પૂર્વ ધારાસભ્ય ગોવા રબારીએ જાહેર મંચ ઉપરથી માલધારી સમાજના યુવાનો સહિત અનેક યુવાનોને એક ટકોર કરી છે. જાહેર મંચ ઉપરથી ગોવા રબારીએ શું ટકોર કરી, તેની સાથે જ શું ખરેખર ગુજરાતમાં તેવું ચાલી રહ્યું છે તેની ટકોર કરવામાં આવી છે કે શું, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પૂર્વ ધારાસભ્ય ગોવા રબારીએ માલધારી સમાજના સંમેલનમાં એક ટકોર કરી છે અને સમાજના યુવાનોને કહ્યું છે કે તમારે અફીણથી દૂર રહેવું જોઈએ અને તેમના આના ઉપર તે બાદ સ્પષ્ટતા પણ કરી છે. ત્યારે સૌથી પહેલા તો સાંભળીએ કે તેમણે જાહેર મંચ ઉપરથી ટકોર કરતા શું કહ્યું હતું અને કેમ અફીણથી દૂર રહેવાની વાત કરી છે તે.
થશે. તો આપ સૌને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ રાગે રહેજો અને પેલા રસ અને હોજવાળામાંથી બહાર રહેજો, એ પણ મારી વિનંતી છે. એ ખૂબ જરૂરી છે આ સમયની અંદર. આ સમયની માંગ છે કે રસ ને હોજવાળું બે નુકસાન કરે છે મોટું, સમાજને કલંક લગાડે છે હોજવાળું તો, એટલે એમાંથી બધા નીકળી જજો. બીજું ઘણું બધું છે એ પણ તમામ યુવાનોને વિનંતી છે. ખૂબ બીજી બધી છે, બધા વડીલોનું માન રાખજો, મા બાપની ખૂબ સેવા કરજો. ધાનેરા ખૂબ દુઃખી થઈને મોટો થયેલો છે. 25 વર્ષ પહેલેની પરિસ્થિતિ કઈ જુદી હતી ધાનેરાની, એટલા માટે
જે પ્રમાણે ગોવા rabari સ્વીકારી રહ્યા છે કે ગુજરાતમાં અફીણ વેચાય છે, તેની સાથે જ તેઓ કહી રહ્યા છે કે સમાજના યુવાનોએ આ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, કારણ કે આ વસ્તુઓ આપણા માટે નુકસાનકારક છે. એટલે પૂર્વ ધારાસભ્ય પણ હવે સ્વીકારી રહ્યા છે કે ગુજરાતમાં આવી જ રેલમછેલ અફીણની હોય કે પછી દારૂની હોય તે જોવા મળી રહી છે. એટલા માટે જ તેમણે ક્યાંક સમાજના યુવાનોને ટકોર કરી છે અને ટકોર કરતા કહ્યું છે કે હવે આવી રીતે જેટલા પણ અફીણ વેચાય છે તે દરેક વસ્તુથી સમાજના યુવાનોએ અત્યારે હાલ દૂર રહેવું જોઈએ. તેના પછી મીડિયા દ્વારા જ્યારે તેમને સવાલ પૂછવામાં આવ્યો કે શું આ સમાજને ટકોર કેમ કરવામાં આવી હતી, ત્યારે ગોવા રબારીએ શું જવાબ આપ્યો હતો તે પણ સાંભળીએ.
આ સમયને સંજોગ પ્રમાણે થોડું બોર્ડર, રાજસ્થાનની બોર્ડર છે, એટલે ક્યાંક ને ક્યાંક થોડું હોજવાળું થતું હોય. એટલે મોટિયાળા અમારા જુવાનિયા છે, એમને કહ્યું કે ભાઈ આ સમય જે છે એ સમયની સાથે નહીં ચાલીએ તો બીજા સમાજોની હરોળમાં જતો વાર લાગશે, એટલે એમાંથી થોડા મુક્ત થો. એટલે અમારે રસનું કે બપોરવાળું ઓલું કે રાજસ્થાનવાળું કે હોજવાળું એ બધા સમજી જાય, એટલે ઓછું કરવાનું છે. અને શિક્ષણ પર ખાસ ધ્યાન રાખો. શિક્ષણ છે એ જ મેન પાયો છે, પ્રગતિનો પાયો શિક્ષણ છે.
હેલો, આપણા કાર્યકર્તા મિત્રોનો ગ્રુપમાં ફોટો પાડવા.
જ્યાં સુધી શિક્ષણ નહીં હોય ત્યાં સુધી.
જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે પૂર્વ ધારાસભ્ય ગોવા રબારીએ સ્પષ્ટતા આપી કે અત્યારે હાલ બોર્ડરની નજીક આવી રીતે જે વેચાણ થઈ રહ્યું છે તેનાથી સમાજના યુવાનોએ દૂર રહેવું જોઈએ. તેની સાથે જ અનેક એવા તેમણે ખુલાસા પણ કર્યા. એટલા માટે થઈને તેમણે કહ્યું કે મેં માલધારી સમાજ હોય કે પછી બીજા યુવાનો હોય તેમના માટે અત્યારે હું ટકોર કરું છું કે તે લોકોએ આવી રીતે અફીણથી દૂર રહેવું જોઈએ.
ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ તો છે જ, તેની સાથે હવે અફીણ પણ વેચાય છે અને તેને લઈને પૂર્વ ધારાસભ્ય જાહેર મંચ ઉપરથી સ્વીકારી પણ રહ્યા છે કે યુવાનોએ અફીણથી દૂર રહેવું જોઈએ. જો ગુજરાતમાં અફીણ મળતું જ ન હોત તો પૂર્વ ધારાસભ્યએ જાહેર મંચ ઉપરથી આવું કહેવું જ ન પડ્યું હોત. એટલા માટે થઈને હવે અનેક એવા ખુલાસા પણ થયા છે, કારણ કે ગાંધીના ગુજરાતમાં દારૂની સાથે અનેક એવા અફીણ પણ અત્યારે મળે છે. એના માટે જ થઈને હવે પૂર્વ ધારાસભ્ય છે gova rabari એ પણ મેદાને આવ્યા છે અને તેમને સંમેલન છે તેમાં વાત કરી હતી અને કહ્યું હતું કે યુવાનોએ આવી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.